કે તમે Mi નો ફોન આપ્યો તેમાં મારા બેનની આબરૂ હું? મેં ઘણી વખત કીધું છે કે રાધા અને કૃષ્ણનો પ્રેમ એટલો હતો કે એમાં કોઈ દી અબોલા ન થયા, કોઈ દિવસ અબોલા ન થયા ને કે તે મને ફોન કેમ ન કર્યો. અને આપણે તો ટાણે મેસેજ ના હોય તો અબોલા થઈ જાય. હા, હમણાંથી નવું વાયરલ થયું કંઈક મીડિયામાં. આજે જ ભાર્ગવભાઈ મને કંઈક કહેતો હતો. તમે વિચાર તો કરો, આપણી માનસિક વૃત્તિ ક્યાં જઈને ઊભી રહી છે. ભારત વર્ષમાં એક નવી દિવાળી સર્જાઈ રહી છે કે જ્યાં આગળ રામ જન્મભૂમિમાં રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. જીવન કેવું જીવવું એનું એનું એક મોટું ઉદાહરણ આ ધરતી પર થઈ રહ્યું છે. અને આપણી માનસિકતા તમે જુઓ, હવે સગાઈ કરી અને સગાઈમાં એક ખાલી એમઆઈ કંપનીનો ફોન આપ્યો તો સગાઈ તોડી નાખી. વિચાર કરો, લ્યો, વાસ્તવિક ઘટના છે, હમણાં નહીં. અને કારણ શું આપ્યું? છોકરીની બેને એ છોકરીના સસરા સાથે, એટલે કે દીકરાના બાપ સાથે વાત એવી કરી કે તમે Mi નો ફોન આપ્યો તેમાં મારે બેનની આબરૂ હું? અને શૈલેષભાઈ સગપરિયાને યાદ કરો પડે, એને લખાણ લખ્યું એકમાં, અને એમાં લખ્યું છે કે જો Mi નો ફોન હાથમાં રાખવાથી પણ આબરૂ ન થતી હોય તો ડોક્ટર અબ્દુલ સાહેબ કલામે અને રતન તાતાએ હાવ નહોતાનો મોબાઈલ, તો હું હાવ આબરૂ વગર ના થઈ. તો એનો અર્થ એવો જ થયો ને. મારી પ્રાર્થના છે બાપ, હવે એને એપલનો ફોન માંગ્યો, પણ સૌથી વધારે વાત જો મને એમાં ગમી હોય ને તો એ સંવાદમાં મને એટલી જ ગમી છે કે છોકરાની માએ જે જવાબ આપ્યો ને ગમ્યો મને. એટલું કીધું કે તો આપણે આ સંબંધ અહીંયા જ ઊભો રાખી દઈએ, કારણ કે સામેવાળા લોકો એવું કીધું કે અમારી દીકરીને અમે એને જે વસ્તુ પર હાથ મૂક્યો ને એ વસ્તુ મેં લઈ દીધી છે, એને કોઈ ના નથી પાડી. અને ત્યારે છોકરાની માએ કીધું કે અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારી દીકરીને ખૂબ સુખી સંપન્ન એવું ઘર મળે કે તમારી દીકરીના બધા જ ઈચ્છાઓ અને અપેક્ષાઓ સંપન્ન થાય, પણ અમે અહીંથી આ સંબંધને અહીંયા પૂર્ણ વિરામ આપી દઈએ છીએ. તમે વિચાર કરો, આપણી માનસિકતા એક મોબાઈલમાં હોતે જ સંબંધ તૂટી જાય છે. અને એ પાછું એમાંય નહીં કે મારી બેનના હાથમાં હોય તો એની બેનપણીઓ શું કે, ફોન છે એમ કે, બીજું શું કે, ફોન છે. તો આનો મતલબ એવો છે કે વસ્તુથી આપણી આબરૂ થાય છે, કોઈ કામથી નહીં. નરસિંહ મહેતાએ કોઈ દી મોબાઈલ નહોતો વાપર્યો, એને કરતાલું વાપરી હતી. અને જુનાગઢમાં વગાડતો ને દ્વારકામાં સંભળાતી હતી સાહેબ.
જલારામ બાપાએ બીજું કઈ નહોતું કર્યું, ખાલી હાથમાં માળા રાખી અને સીતારામનો જપ જ કર્યો હતો, અને છતાં પણ વૈકુંઠમાં સમજાતું હતું સાહેબ, એ વૈકુંઠ વાળાને ત્યાં આવવું પડતું હતું. પણ હવે ખેર, ભગવાને દુર્યોધનને કહ્યું કે દુર્યોધન, આ હવે તો નિર્ણય થઈ ગયો કે અર્જુનને માગવા કહ્યું, એને મને માગ્યો એટલે નો છૂટકે તારે નારાયણી સેના લઈ જવી પડશે. દુર્યોધન આમ જરા સારું લાગે એટલે હા, હવે બીજું તો શું, શરત નક્કી થઈ છે તો એ વાત પ્રમાણે રહેવું પડે, તો નારાયણી સેના તો નારાયણી સેના મને આપી દો. એની તો ઈચ્છા હતી જ કે નારાયણી સેના મળે. આ બાજુ દુર્યોધન જતો રહ્યો, હરખાતો હરખાતો ગયો. ભગવાને અર્જુનને પૂછ્યું, એલા મૂર્ખ્યા, તને કહું છું કે એક પક્ષમાં હું રહીશ, એક પક્ષમાં મારી નારાયણી સેના રહેશે, હું હાથમાં હથિયાર નહીં લઉં, અને તોય તે મને માંગ્યો. તને પેલા માગવા માટે એટલે તો કહ્યું તું તને, તને કઈ ભાન જેવું છે? માખણ માખણ બધું દુર્યોધન લઈ ગયો અને તારી પાછળ તારી પાસે હવે વધી ખાટી છાશ. ત્યારે અર્જુન બોલ્યા છે, પ્રભુ કઈ વાંધો નહીં, માખણ માખણ દુર્યોધન ભલે લઈ ગયો, પણ માખણનો ચોર હજી મારી પાસે છે. માખણ ચોર મેરે પાસ અભી તો. માખણ ભલે લઈ જાય, માણસ જીતે એનું મૂળ કારણ છે કે એના પક્ષમાં કોને રાખે છે, એની સાથે કોણ છે. ભીમસેનની ગદા દ્વારા દુર્યોધનની જાંઘો તૂટી ગઈ અને અશ્વત્થામાએ, આ ભીમસેનની જ કૃપા છે, આ પ્રભુની જ કૃપા છે કે દુર્યોધનની જાંઘો ભીમ તોડી શક્યો. બાકી દુર્યોધનની તાકાત હતી કે એ ભીમની તાકાત હતી કે દુર્યોધનની જાંઘ તોડી શકે? ગાંધારીની સતી નારીની નજર જેના ઉપર પડી હતી, જેનું શરીર આખું પાષાણનું થઈ ગયું હતું. પણ જાંઘો તૂટી એનું એકમાત્ર કારણ હતું કેવલ ને કેવલ કૃષ્ણની કૃપા, પ્રભુની કૃપા. કેમ? દુર્યોધનને જ્યારે ગાંધારીએ કહ્યું કે બેટા તું મારી પાસે આવજે યુદ્ધમાં જતા પહેલા, ભલે માં હું આવીશ તમારી પાસે. માએ કહ્યું કે બેટા તું આવે ત્યારે એક કામ કરજે, નિર્વસ્ત્ર થઈને આવજે. અરે માં શું કહો છો તમે? હા, કેમ? તો કહે છે કે મેં તારા પિતાજીની સેવા માટે થઈ અને મેં વ્રત લીધું છે કે તારા પિતાજી નથી જોતા તો હું પણ નહીં જોઉં. મેં મારી આંખોની આ દ્રષ્ટિને ક્યારેય ક્યાંય જવા દીધી નથી.
અને આ મારી નજરની આ આ દ્રષ્ટિ, એની તાકાત જેના ઉપર પડશે બધું લોખંડનું પાષાણનું થઈ જશે. એટલે તું જ્યારે આવીશ અને મારી નજર તારા ઉપર પડશે તો તારા હાડકાઓ પાષાણ જેવા થઈ જશે, લોખંડ જેવા થઈ જશે, પછી તને કોઈ યુદ્ધમાં મારી નહીં શકે. ભલે માં આવીશ. દુર્યોધન જતો હતો, બરાબર બગીચામાંથી નીકળ્યો અને એક માળી કાકા મળ્યા. માળી કાકાએ જોયું, યુવરાજ તમે આમ કઈ બાજુ નિર્વસ્ત્રથી? મા પાસે. અરે પણ આમ હોય કઈ? અરે માએ જ કહ્યું છે કે નિર્વસ્ત્રથી ના આવજે. અરે મા તો કહે એ તો વાત્સલ્યની મૂર્તિ હોય, પણ તમે તો જરા વિચારો, તમારે ન જવું જોઈએ, આમ મર્યાદાનો લોપ થાય છે આમાં. એવું સમજાવ્યું, એવું સમજાવ્યું, તો કરું શું હવે હું? તો કે કામ કરો, પૂરા વસ્ત્ર પહેરી ન જાવ તો કાંઈ નહીં, પણ લ્યો આ કેળનું પાન વીંટી લો તમે. કમરના ભાગમાં કેળનું પાન વીંટવાનું કીધું. માળી કાકાએ કહ્યું એટલે એણે વાત માનીને પહેરી લીધું. મા પાસે ગયો, માને વંદન કર્યા. મા કહે છે કે આવી ગયો દુર્યોધન? હા મા, આવી ગયો છું. માએ પોતાની પટ્ટીઓ ખોલીને નજર કરે છે, માથાના વાળથી લઈ અને નીચે નજર કરતા જાય, બધું જ આમ લોખંડનું આમ પાષાણના થતા જાય એના હાડકાઓ. અને કમરથી નીચેનો ભાગ આવ્યો અને જાંઘ જ્યાં જોવે છે તો એ ત્યાં કેળનું પાન વીંટ્યું છે. ગાંધારી એક ક્ષણ માટે થંભી ગયા અને કહ્યું કે તને કીધું તું મેં વસ્ત્ર વગરનો આવજે અને આ કેળનું પાન પહેરીને આવ્યો છું. તને કીધું કોણે આ કેળનું પાન પહેરવાનું? તો કે હું વસ્ત્ર વગરનો આવતો હતો, પણ મને બગીચામાં માળી કાકા મળ્યા, એ વડીલ હતા અને વડીલે મને સમજાવ્યો એટલે મેં એના કહેવા પ્રમાણે આ કેળનું પાન પીધું, એમ પહેરી લીધું. મને માળી કાકાએ કહ્યું એટલે મેં આ કામ કર્યું છે. અને ત્યારે ગાંધારી બોલ્યા છે કે મૂર્ખા, એ માળી નહોતો, એ વનમાળી પોતે હતો.